આ શું છે?
ઉઠવાનું.
આ શું છે?
ઉઠવાનું.
હિના, શું છે? બોલો. ઉઠવાનું, જાગવાનું. Very good. પછી આ શું છે? બ્રશ કરવાનું. શું છે? બ્રશ કરવાનું. જીવિકા, શું છે આ? બોલો, શું છે? બ્રશ કરવાનું. પછી આ શું છે?
નાવાનું.
નાવાનું. નાવાનું. કેમ નવાય? નાવાનું. Very good.
પછી રમવાનું.
પછી શું કરવાનું?
રમવાનું.
રમવાનું. નિશાળે રમવાનું.
પછી
પછી આ શું છે?
રમવાનું.
આ શું છે?
ભણવાનું.
હા, શું છે?
ભણવાનું.
ભણવાનું.
પછી રમવાનું.
શું છે? ભણવાનું.
પછી રમવાનું.
ભણવાનું.
પછી રમવાનું.
શું છે?
રમવાનું.
ભણવાનું.
રમવાનું.